બોટાદ ખાતે વસવાટ કરતા લોકોએ કલેક્ટર બોટાદને આવેદનપત્ર આપ્યું બોટાદ ખાતે કપલીધર નામનો વિસ્તાર આવેલો છે આ વિસ્તારમાં ગરીબ અને મજૂરિયાત વર્ગના લોકો છેલ્લા પચીસ વર્ષથી રહે છે અને તેઓ તેમના પરિવાર અને બાળ બચ્ચા સાથે વસવાટ કરે છે આ કપલીધર નામના વિસ્તારમાં રહેતા લોકોએ અવારનવાર સરકાર શ્રીમાં લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલ છે કે તેઓના નામે ક્યાંય કોઈ પ્લોટ કે મકાન ન હોય સરકાર શ્રીની યોજનાનો લાભ આપી આ પરિવારોને પ્લોટની જમીન અને મકાન મળે તેવી માંગણી કરી છે પરંતુ સરકાર શ્રી દ્વારા તેઓની કોઈ પણ જાતની ફાળવણી કરવામાં આવેલ નથી હાલમાં ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા અહીં વસવાટ કરતા નાગરિકોને નોટિસ આપી તાત્કાલિક જગ્યા ખાલી કરવા જણાવેલ છે જેથી આ વિસ્તારના રહીશો દ્વારા કલેક્ટર કલેક્ટરશ્રી બોટાદને આવેદનપત્ર આપી જણાવેલ છે કે તેઓ છેલ્લા પચીસ વર્ષથી આ વિસ્તારમાં રહે છે અને હાલમાં તાત્કાલિક જગ્યા ખાલી કરવાની થાય છે તો આ જગ્યા ખાલી કરાય તો બાળ બચાવ સહિત ક્યાંય રહી શકે નહીં અને રસ્તે રચડવાનો વારો આવે તેમ છે જેથી તેઓએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી અથવા તો કાયમી રીતે મકાન અથવા પ્લોટ મળે તેવી કાર્યવાહી કરવા અને ત્યાં સુધી આ જગ્યા ઉપર રહેવા દેવાની માંગ સાથે કલેક્ટર બોટાદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રાષ્ટ્રીય પછાતવર્તીતા મંચ ગુજરાત પ્રદેશ યુવા પરમુખ આવેદનપત્રમાં અમે એક જણાવેલ છે કે સાળંગપુર રોડ માથે કપલીધાર આવેલ છે ત્યાં ગરીબ લોકો જે મજૂરી કામ કરતા રહે છે તે લોકોને નોટિસ આપવામાં આવી છે કે તમે આ જગ્યા ખાલી કરી દો અમારી એવી માંગ છે કે તમને એમને વૈકલ્પિક રીતે કા એવી જગ્યા ફાળવી દો કે તમે આ જગ્યામાંથી વસવાટ કરો અથવા તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે અમારી એવી માંગ છે કે તમે અમને પ્લોટ એવી રીતના ફાળવી દો કે જે સરકાર હરેક ગરીબ લોકોને ફાળવે છે તો આ ફાયદો નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચે એવી અમારી માંગ છે રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ મનજીભાઈ સોલંકી આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે કે બોટાદ શહેરની અંદર આવેલી કપલીધારમાં ત્રીસથી પચીસ વર્ષ સુધી લોકો રહેતા હોય અને એવા લોકોને નોટિસ પાઠવી અને રાતોરાતમાં કે ભાઈ તમે જગા ખાલી કરીને નીકળી જાઓ તો એ વિસ્તારની માલપાક કોઈ અમીરો તો રહેતા નથી કેન્દ્ર સરકારના મોટા મોટા વાયદાઓ હોય છે કે ગરીબ પછાત અને આદિવાસી લોકોને રહેવા માટે અને પોતાના વિકાસ માટે તમામ સુખ સુવિધા પાર પાડવી એવું વાતો કરવાથી નહીં પણ જમીન લેવલે એમને કામ કરવું જરૂરી છે હવે તમે વિચાર કરો કે આવા જે પચીસ ત્રીસ વર્ષથી લોકો ત્યાં રહેતા હોય એના મકાન બનાવ્યા હોય પોતાની મહેનત મજૂરી કરીને પોતાનું પેટ કાપી અને મકાન બનાવ્યા હોય અને એમ નોટિસ પાઠવી કે ભાઈ તમે મકાન ખાલી કરી દો અને તમે જાઓ તો આ લોકો ક્યાં જાય એટલે અમારી એવી માંગ છે કલેક્ટર સાહેબને અને રાજ્યની સરકારને અને જો કદાચ સાંભળે તો કેન્દ્ર સરકારને કે તમારી યોજનાનો આ લાભ આવા લોકોને મળે અને એ લોકોને આ જીવન આ બોટા સિટીની માલ રહેવા માટે વ્યવસ્થિત જગા ગોઠવી આપે ચકુબેન ધીરુભાઈ અમે કપલી ધારે રહેવી છીએ હા આવી રીતે પત્ર માટે આવ્યા અમારી માંગ છે કે અમે ત્યાં અહીંયા રહેવી છીએ ત્યાં અમને રહેવા દે અમારા બાલ બચ્ચા લઈને અમે ક્યાં જાવી અમે મજૂરી કરવી છીએ તો મજૂરી અમને કાંઈ પૂરતી મળે નહીં તો અમે મજૂરી કરવા જાવી તોય અમને મજૂરી અમે પેટ ભરે ને એટલું માંડ કામ કરી શકીએ છીએ તો અમે ભાડું ભરે એમ તો છીએ નહીં તો અમે અમે એમ માંગ કરવી છે કે અમને અહીંયા અહીંયા રહેવા દે ને તો કેન્દ્ર સરકાર બહુ સારું છે એટલે અમે એટલું આવેદન કરવી છે મંજુલાબેન હરિભાઈ ચૌહાણ સાલંગપુર વડે કપલી ધારે અમે રહેવી છીએ અને અમને વારંવાર નોટિસ આપે તો અમે રાતોરાત ગરીબ બાણા અમે ક્યાં જાવી તો અમને ગમે ત્યાં એનો રહેણાંક અમને ફાવી આપો આવેદનપત્ર આપ્યું વારંવાર લેખિક લેખિત આવેદન આપવી છે મોકલી આપી અમને કોઈ ફાળવી આપતું નથી તો અમને બધા ગરીબ લોકોને જમીન ફાળવી આપો અમે જે રેવી છે અહીંયાની અમને રહેણાંક કરી આપો હા એવી પત્ર કલેક્ટર પાસે અમે માંગ કરી અમને અહીંયાથી કાઢે તો અમે ક્યાં જવી ગરીબ માણસો અમારે બધા નાના નાના છોકરા અમારે રાતોરાત લઈને ક્યાં જવું અમને કોઈ અમે કાંઈ મજૂરી નથી ચાલતી તો અમારે બધાને ભાડું ભરવાનું અમારે કોઈને વ્યત નથી એટલે અમને કોઈ ભાડે નથી આપતું તો અમે કલેક્ટર સાહેબને બધાને એવું આવેદનપત્ર મૂક્યો છે કે અમને બધાને જમીન ફાળવી આપે જ્યાં રહેવી છે ઇયા અમને આપે